તો hey guys, welcome to my new vlog. કેમ છો દોસ્તો, બધા મજામાં છો? તો દોસ્તો, ઘણા દિવસો પછી આપણે નવો Video લઈને આવ્યા છીએ ને આપણે થોડાક બહાર ગયા હતા, આપણે ઘરે ગયા હતા એટલા માટે આપણા બ્લોગ નહોતા આવતા અને હવે રોજના આવશે. તો બાકી દેખજો તમે ને હવે ગેપ પડે નહીં, બાકી રોજ Video અપલોડ થતા રહેશે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. બાકી આપણે ઘણા દિવસોના ખોવાઈ ગયા હતા, તે યુટ્યુબમાં આપણે Video બ્લોગ નાખ્યો જ નહોતો. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ અને દેખો, બાકી આ ઘઉં હવે પાકી ગયા છે, દેખી શકો છો તમે, આ ઘઉં બધા પાકી ગયા છે અને આ છે જવ ને આ છે ઘઉં. તો હવે ચાલુ કરવાનું છે આપણે ખાલી ટૂંક સમયમાં, કેમ કે 20 તારીખે ચાલુ કરવાના છે આપણે ઘઉં વાઢવાના. તો કાલે ચાલુ કરવાના છે આપણે ઘઉં વાઢવાના. દેખીએ છીએ કેમ થાય છે, નહીં કે બે દિવસમાં ચાલુ કરવાના છે ઘઉં વાઢવાનું. બાકી તમે વિડીયોમાં દેખજો ને Video અમારા આવશે એ પણ દેખતા રહેજો. બાકી તો આ ઘઉં વાળું જે કામ કરું એ આ Video જ્યાર સુધી આ ઘઉં પૂરા ના થાય ત્યાં સુધી મારામાં એ Video આવતા રહેશે. તો કેટલા ઘઉં વાઢાયા, શું થયું ને કેટલા નકળ્યા ને બધું તમને બતાવીશ. બાકી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો Video કેવા લાગે છે, Video કેવો લાગ્યો. બાકી આ દેખો, બાકી આજના વિડીયોમાં તો આટલું જ છે. કેમ છે, આપણી કને વધારે સમય નથી બનાવવા માટે ને દેખી શકો છો તમે. બસ બીજું આ શું કહું તમને, બાકી આટલો જ સમય છે બનાવવા માટે. અને પહેલાં ચાલુ કરવાનું છે આપણે વાઢવાનું ઘઉં. ઘઉંને આ જવ છે ને એ ચાલુ કરવાનું છે. પહેલાં આ જવ છે એ ચાલુ કરવાના છે વાઢવાનું અને પછી કરવાના છે આ ઘઉં વાઢવાના ચાલુ. તો દોસ્તો, દેખતા રહેજો, તો દોસ્તો, દેખતા રહેજો કેવો Video લાગે છે અને કેવી મજા આવે છે. બાકી જય જોહાર, જય આદિવાસી. મળશું નવા વિડીયોની સાથે. અને ઘણા દિવસે Video બનાવ્યો એટલા માટે આપણે ટૂંકો જ Video બનાવ્યો છે, ખાલી 2-3 મિનિટનો જ બનાવ્યો છે. બાકી આપણે વધારાના વિડીયોમાં કંઈ કહેવાના નથી. બાકી બતાવશું કાલે શું થાય છે ને શું.